સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શન ચાલી રહ્યું છે, ત્યારે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે રાજસ્થાન બાંસવાડાથી મહિલાનું સમર્થન. આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે રાજસ્થાન બાંસવાડાથી તાપી જિલ્લા ખાતે આવેલ જનરલ હોસ્પિટલને ખાનગીકરણ તરફ સરકાર લઈ જવા જઈ રહી છે, ત્યારે અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શન ચાલી રહ્યું છે, જ્યાં સ્થળ પર આવી મહિલાઓએ સમર્થન આપ્યું હતું. આરોગ્ય સેવાઓ પર ધંધો નહીં ચાલે, આરોગ્ય વેચાણ માટેની વસ્તુ નથી, એ અમારો હક છે, ખાનગીકરણ કરી એનો આનંદ નહીં થવા દઈએ જેવા સૂત્રોના બેનરો સાથે સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દોનો આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે વાંસદાના ધારાસભ્ય આનંદ પટેલે પણ સમર્થન જાહેર કર્યું. ઝઘડિયાના માજી ધારાસભ્ય છોટુભાઈ વસાવાના પુત્ર અને સામાજિક આગેવાન દિલીપભાઈ વસાવાએ પણ તાપી ખાતે આવી સમર્થન આપ્યું અને લોકોને સંવિધાનમાં આપેલ અધિકારો વિશે માહિતગાર કરવામાં આવ્યા.
जोहार आपकी जी। मेरा नाम कुसुम रावत है और मैं बांसवाड़ा राजस्थान से हूँ। जैसा कि आप देख पा रहे हैं, यहाँ पर हॉस्पिटल के प्राइवेटाइजेशन के लिए धरना चालू है और यह अनकाल का धरना है। तो इसकी आवश्यकता क्यों पड़ी है, हमें सोचना चाहिए। यहाँ पर हर चीज़ का प्राइवेटाइजेशन है। आज की जो बेसिक लगता है, हमारा स्वास्थ्य है, शिक्षा है, इन चीज़ों का भी प्राइवेटाइजेशन हो रहा है। तो हमारा जो गरीब तबका है वो किधर जाएगा? और हॉस्पिटल आज की तारीख में जो गरीब लोग हैं, बिल्कुल जिनके पास में बिल्कुल पैसा नहीं है, सरकार एक तरफ तो उनके लिए सरकारी योजना बनाती है कि कम से कम पैसों में आपका इलाज करवाएंगे, निःशुल्क इलाज करेंगे। स्कूलों में भी इस तरीके की योजनाएं बनाई जाती है कि हमको हम आपको कम पैसों में शिक्षा देंगे या निःशुल्क शिक्षा देंगे, और दूसरी तरफ प्राइवेटाइजेशन हो रहा है। तो हम इस चीज़ को क्या समझें? तो हमें ये बहुत गंभीर मुद्दा है और हमें इस बारे में सोचना चाहिए। और ये जो प्राइवेटाइजेशन हो रहा है हॉस्पिटल का, इसका मैं विरोध करती हूँ, ये अच्छा नहीं है।
જી.
તાપી જિલ્લાની સરકારી હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં અનિશ્ચિત કાળ સુધી ધરણા પ્રદર્શન જે છે વ્યારા ખાતે, એમાં અમે અમારું સમર્થન આપવા માટે આવ્યા છે. બાર તાપી રિવલ લડાઈ હોય, મેટ્રિકની લડાઈ કે અન્ય આદિવાસી આંદોલનમાં અમે વખતે તાપીના પડખે પણ તાપી જિલ્લા આદિવાસી અન્ય સમાજો રહ્યા છે. અમારી ફરજ નાતે અમે અહીં આવ્યા છે. ઘણા આદિવાસી વિસ્તારમાં જોવા જાઓ તો પીપીપીના ધોરણથી સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ કરવાની જે પેરવી આ ભાજપના સરકારની ચાલી રહી છે, એનો અમે વિરોધ પણ કરીએ છીએ. એની સાથે તમે અમરેલી જિલ્લામાં જાઓ અને ત્યાંની સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ, તેમાં પણ જો કે કેટલા પૈસાઓની ઉઘરાણી થાય છે. અને એવી જ રીતે અન્ય જે પણ પબ્લિક પ્રોપર્ટી હતી, જે સરકારી હતું, તેને ખાનગીકરણ કરવાની પેરવી ચાલી રહી છે. મને અહીં આજે છઠ્ઠો દિવસના ધરણા થાય છે ત્યારે આવ્યા પછી જાણવા મળ્યું કે ભાજપના ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિ આવ્યા નથી. પરંતુ અમે લોકોને એવું કહેવા માંગીએ છીએ કે વ્યારાના, તાપી જિલ્લાના જે બી પ્રતિનિધિ છે એમ તો આપણા લોકોએ જવું જોઈએ અને એમને આમંત્રણ આપવું જોઈએ. આપણે કોઈ ડાયરામાં, કોઈ બીજી કથામાં જતા હોય તો ત્યાંના લોકો આમંત્રણ આપતા હોય છે. આ પણ એક જાતની કથા છે અને આ માત્ર ને માત્ર કોઈ એક સમાજનો પ્રશ્ન નથી, આ સરકારી દવાખાનાનો પ્રશ્ન છે, જેનું પ્રાઇવેટાઇઝેશન થશે એટલે કોઈ પણ જશે તો એની પાસે પૈસા લેવામાં આવશે, એની સારવાર કઈ રીતે થાય અને કઈ રીતે એ દર્દીની સારવાર ન થાય એ પણ બહારથી કોઈ ખાનગી કંપની અથવા એજન્સી કરશે. ત્યારે મારે દરેક લોકોને કહેવું છે, આ માત્ર ને માત્ર તાપી જિલ્લાની લડાઈ નથી, આખા વિસ્તારની લડાઈ છે. અને સંવિધાનમાં આપણને જે હક આપ્યો છે બાબા સાહેબ આંબેડકરે કે આરોગ્યની સેવા પૂરી પાડવાનું કામ સરકારનું છે, નથી કોઈ એજન્સીનું, નથી કોઈ ખાનગી કંપનીનું. એટલે સરકાર એ સંવિધાનને ઘોળીને પી જવાની વાત કરે છે, પરંતુ અમે અન્યાયની સામે લડીશું અને ન્યાય અપાવવા માટે અમે અહીંના જે પણ સંચાલકો છે એની સાથે છે અને જ્યારે પણ અમને બોલાવશે.
છે. જે સરકારી હોસ્પિટલને ખાનગીકરણ કરવાની જે સરકારની નીતિ છે, એના માટે છ આજે છઠ્ઠો દિવસ થયો આજે ધરણાને, પણ પ્રશાસન તરફથી કોઈ પણ જાતના જે અધિકારીઓ છે એમને અહીંયા મોકલવામાં નથી આવ્યા અને સમગ્ર આદિવાસી સમાજનો જે અવાજ છે, આ એક વ્યારાનો ખાલી અવાજ નથી, આખા સમગ્ર ગુજરાતના જે આદિવાસીઓ છે, આદિવાસીઓનો અવાજ છે. ને જો આ જ રીતે સરકાર પ્રાઇવેટીકરણ કરવાની જે નીતિ અપનાવશે, આજે ઘણી જગ્યાએ સરકારી સ્કૂલો હોય તો એમાં પ્રાઇવેટીકરણ થઈ ગયું છે. આજે તમે જુઓ કયા ક્ષેત્રમાં પ્રાઇવેટીકરણ નથી થયું. આજે આદિવાસીઓના નામે બિન આદિવાસી દાખલાઓ પર આજે બિન આદિવાસી લોકો નોકરી કરે છે. આજે જ્યારે આદિવાસી સમાજ ભણી ગણીને જાગૃત થયો છે, ત્યારે જો આવી જ હોસ્પિટલો ખાનગીકરણ કરી દેવામાં આવશે તો જે આદિવાસીઓને સંવિધાને જે અધિકાર આપેલો છે, જે અનામતનો, આજે આદિવાસીઓને જ્યારે નોકરી કરવાની તક મળવાની છે ત્યારે આ સરકાર આદિવાસીઓ કંથી આ હક છીનવી લેવા માંગે છે અને સમગ્ર ગુજરાતમાં જ્યારે ટ્રાઇબલ વિસ્તારમાં તમે જુઓ, બિન આદિવાસી લોકો જ્યારે નોકરી કરે છે, આજે હોસ્પિટલો જે પ્રાઇવેટીકરણ કરી દેવાનું જે કારસ્તાન છે, તો અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે ફક્ત ને ફક્ત આદિવાસીઓ આની સેવા લે છે? આજે દરેક ટાઉનો જુઓ તમે, દરેક સમાજના લોકો રહે છે ને દરેક સમાજના લોકો એનો ફાયદો ઉઠાવે છે. તો આ પબ્લિક જ્યારે આટલો બધો ટેક્સ ભરે છે ને આજે તમે જુઓ ગુજરાત સરકારનું જે બજેટ છે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા અને આ મેડિકલ માટે સ્પેશિયલ ત્રેવીસ હજાર કરોડ કરતા બી વધારે બજેટ છે, તો પ્રાઇવેટ લોકોને આપીને શું બિઝનેસ કરવા માંગે છે સરકાર? તો સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે આવી બધી હોસ્પિટલો જે પ્રાઇવેટ કરી કરીને કોને તમે માલદાર બનાવવા માંગો છો? જ્યારે દરેક સમાજને આની સેવા મળતી છે અને એનો ફાયદો લોકોને મળતો છે, જે લોકો ટેક્સ ભરે છે એ જ લોકો એનો ફાયદો ઉઠાવતો છે. એ જે એની ખૂન પસીનાની જે કમાણી છે એ કમાણી કરીને જે સરકારને ટેક્સ, સરકારની તિજોરી જે ભરે છે, આજે આખા ગુજરાતના આદિવાસીઓને દરેકને અમે કહેવા માંગીએ છીએ, આપણે જો ટેક્સ નહીં ભરીએ ને તો આ જે સરકાર જે પોતાને એવું માને છે કે અમારા પૈસા છે, પણ અમે લોકો એવું માનીએ છીએ કે આ સમગ્ર પબ્લિકના પૈસા છે ને આ બધી સરકારી જે હોસ્પિટલો હોય, સરકારી કોઈ પણ સંસ્થા હોય તો એને પબ્લિક માટે રહેવા દો ને પબ્લિક આમાં નોકરી કરે ને એનું ગુજરાન બી ચલાવી શકે અને સમાજને બી જીવડાવી શકે. તો આવનારા સમયમાં આ વ્યારાની વાત નથી, તમે સમગ્ર ગુજરાતની જે હોસ્પિટલો પ્રાઇવેટીકરણ કરી દીધી છે એ બી ધીરે ધીરે તમે સરકારી કરવાની જરૂર છે. આજે એ જ પૈસાથી તમે એમાં સહાયતા લો અને લોકો કંથી પ્રાઇવેટીકરણ કરીને જેવી રીતના જીઓએ પહેલા મફત સેવા આપી હતી અને પછી આજે પબ્લિક કંથી એટલા બધા પૈસા ઉઘરાવવામાં આવે છે, તો આજે અહીં પણ એ જ લેલીપોપ આપવામાં આવે છે કે પ્રાઇવેટીકરણ થશે તોય અમે એક રૂપિયો નહીં લઈશું એવું સરકાર કહે છે. તો અમે એને કહેવા માંગીએ છીએ કે તમે આજે એ લેલીપોપ આપવાનું બંધ કરી અને આને સરકારી જ રહેવા દો એવી અમારી માંગણી છે. અને જે અહીં જેટલા બી સમર્થકો બેઠા છે, આજે આપણા ધારાસભ્ય શ્રી આનંદભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા જે છ દિવસથી ધરણા પર બેઠા છે, અહીંયા બહેનો પણ છે, ભાઈઓ બી છે, યુવાનો, વડીલો બધા જ છે અને આખા ગુજરાતના લોકો ધીરે ધીરે આ જે ધરણા પ્રદર્શનમાં આવશે અને આંદોલનો બી મોટા પાયે થશે. આ સરકારે પ્રાઇવેટીકરણ જો કરશે તો મોટા ઉગ્ર આંદોલનો થશે એવી અમે એક સમાજના આગેવાન તરીકે બાંયધરી.
જોહાર, જય આદિવાસી. આજે અમે જનરલ હોસ્પિટલ તાપી વ્યારા ખાતે મોટી સંખ્યામાં બહેનો, મહિલા દિનનો આજે જ્યારે દિવસ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિન, ત્યારે મોટી સંખ્યામાં બહેનો અહીંયા અનિશ્ચિત ધરણાનો જે કાર્યક્રમ છે ત્યાં ભેગા થયા છે. અને ખાસ કરીને આજના દિવસે જ્યારે હોસ્પિટલનું પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં બહેનો વિરોધ માટે ભેગા થયા છે. અને ખાસ કરીને હું કહેવા માંગીશ કે જ્યારે નવી નવી યોજનાઓ સરકાર બહાર પાડી રહી છે ગુજરાતમાં, તો શું ગરીબ માણસ માટે વિચારીને યોજનાઓ બહાર લાવી રહી છે? કેમ કે જ્યારે હોસ્પિટલનું ખાનગીકરણ થઈ રહ્યું છે તો એક દિવસે કમાતો જે મજૂર છે, એક ટાઈમ કમાઈને પેટી રળતો હોય એવી વ્યક્તિ શું પ્રાઇવેટ હોસ્પિટલના ખર્ચા ઉઠાવી શકશે? તો ખાસ આજે જ્યારે અમારા વડાપ્રધાન સાહેબ શ્રી નવસારી જિલ્લા ખાતે આવનાર હોય ત્યારે અમે તાપીમાંથી એક આહવાન કરીએ છીએ કે થોડું જે બાજુનો જિલ્લો છે તાપી જિલ્લો, એની સમસ્યા પણ થોડી એની સમસ્યા પર ધ્યાન આપે અને જે આદિવાસીઓ જ નહીં પણ તાપી જિલ્લાની જે હોસ્પિટલ છે સમગ્ર દક્ષિણ પંથકની જીવાદોરી સમાન છે, તો એ હોસ્પિટલના પ્રશ્નોનું નિરાકરણ લાવે. જોહાર.